ભારતે પહલગામના આતંકી હુમલાનો બદલો લીધો છે. ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે. નવ જેટલા આતંકીઓના ઠેકાણાઓને ધ્વસ્ત કર્યા છે. એર સ્ટ્રાઇકના વિડીયો સામે આવતા સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા અને ભારતીય સેનાની કામગીરી સામે સલામ કરી હતી. આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો છે. ભારતીય વાયુસેનાએ મંગળવારે રાત્રે એક પાંચ કલાકે પાકિસ્તાની અને પીઓજેકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં હવાઈ હુમલો કર્યો હતો. આ હુમલાના સાત શહેરોમાં નવ આતંકવાદીઓના ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા છે. અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર આમાં સોથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. ભારત દ્વારા આ બદલો લેવાની કાર્યવાહી પહેલગામ હુમલાના પંદર દિવસ પછી કરવામાં આવી હતી અને તેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. આ નામ એ મહિલાઓને સમર્પિત છે જેમના પતિઓ બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા માર્યા ગયા હતા. આ હુમલાથી મુઝફ્ફરાબાદ, બહાવલપુર, મુરીદકે, બાગ અને કોટલીમાં લશ્કર અને જૈશના નવ જેટલા આતંકી અડ્ડાઓમાં ભારે તબાહી મચી છે. આ એર સ્ટ્રાઇકમાં ત્રીસથી વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલી ગયો છે. પીએમ મોદીએ આ હુમલાનું રાતભર મોનિટરિંગ કર્યું હતું. જે નવ આતંકવાદીઓના અડ્ડા ધ્વસ્ત કરવામાં આવ્યા છે તેમાં આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદના મરકઝ સુભાન અલ્લાહ બહાવલપુર, લશ્કરે તૈયબા મઝરક તૈયબા મુરીદકે, જૈશ એ મોહમ્મદ સરજલ તેહરા કલાન, હિઝબુલ મુજાહિદ્દીનનું ઠેકાણું મહમુના ઝોયા સિયાલકોટ, લશ્કરે તૈયબા મરકઝ અહલે હદીશ બરનાલાનું ઠેકાણું, જૈશ એ મોહમ્મદનું મરકઝ અબ્બાસ કોટલીનું ઠેકાણું, હિઝબુલ મુજાહિદ્દીન મરકઝ રાહિલ શાહિદ કોટલી, લશ્કરે તૈયબાનું સાવઈ નાલા કેમ્પ મુઝફ્ફરાબાદ અને જૈશ એ મોહમ્મદના સૈયદના બિલાલ કેમ્પ મુઝફ્ફરાબાદનું ઠેકાણું ધ્વસ્ત કરવામાં આવ્યું છે. જ્યારે આતંકવાદીઓના અડ્ડા પર ઓપરેશન સિંદૂર શરૂ થયું ત્યારે પાકિસ્તાનીઓમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તેઓ આમથી તેમ ભાગતા નજરે પડ્યા હતા.
हाँ, देखना वाम कैसी आ रही है वहां से। अभी वीडियो कैच होगी।
Bureau report, S twenty four news.